અમરોલી વિસ્તારમાં દશામાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું, જેમાં કિન્નર સમાજો સહિત અનેક ધાર્મિક લોકો દશામાની ભક્તિના રંગે રંગાયા હતા અને વાજતે ગાજતે માતાની પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. સુરતના અમરોલી આવાસ ચાર પૂજા સર્કલથી S4 આવાસ સુધીમાં દશામાની શોભાયાત્રા નીકળી હતી, ત્યારે કિન્નર સમાજો સહિત અનેક લોકો મોટી સંખ્યામાં જોડાઈ દશામાની પૂજા અર્ચના અને આરતીના રંગે રંગાયા હતા. ત્યારે માં દશામાની મહાઆરતી કરવામાં આવી હતી. માતાના ભુવા સહિત કિન્નર સમાજ પણ માથું ધૂણાવીને આસ્થાભેર દશામાની શોભાયાત્રામાં ઉત્સાહ અને આસ્થાભેર અનેક લોકોએ દર્શન કરીને ભવ્ય લહાવો લીધો હતો.
બેન, કઈ રીતે માતાજીના પરચા અને શું તમે અનુભૂતિ કરો છો દર્શન કરીને?
અમે માતાજીના પરચા આઠમે માતાજી સાક્ષાત શરૂઆત, માતાજી સાક્ષાત આઠમના દિવસે કંકુ ખરે છે માતાજીના હાથમાંથી, એ જોવા માટે અમે વધારે અમારે પરચો વધારે પુરાય છે. લોકો ગામ ગામથી કાકાથી અમારા ભાઈના પાસે આવે છે. આ ભગત છે એ અમારો ભાઈ છે. દૂર દૂરથી લોકો બોમ્બેથી, દિલ્હીથી બધે અમારા ભાઈના પાસે આવે છે. લોકો દુખિયારા હોય એ મારા ભાઈના તો આવીને બધા હસતા મોડે જાય છે. જે રડતા આવે છે એ હસતા મોડે જાય છે.
તમે કેટલા વર્ષથી અહીંયા દર્શન કરો છો?
મારા ભાઈ હાથે મેં આજે 6 વર્ષથી જોડાઈ છું. 6 વર્ષથી અમારા માસીના દીકરા છે, 6 વર્ષથી એમના હાથે મેં જોડાઈ છું. પણ આજે જે રડતું આવ્યું છે ને હસતું ગયું છે એ મેં આંખેથી જોયું છે.
લાલુભાઈ.
લાલુભાઈ, આજે માતાજીનો કઈ રીતનો આખો પ્રસંગ છે અને શું કહેશો?
આજે માતાજીનું આજે આયોજન રાખવામાં આવેલા છે. દશામાના વ્રત નિમિત્તે આ દશામાની ભવ્ય યાત્રા કાઢવામાં આવી છે.
કેટલા લોકો જોડાય છે અને કઈ રીતનું માતાજીનું આખું હોય છે?
જેવી રીતના ભાવિ ભક્તો જેને જેમ જોડાવવું એમ રીતના જોડાય છે.
શું કહેશો માતાજીના પરસા વિશે?
માતાજીના પરચા જે રીતના માતાજીની સ્થાપના સેવા પૂજા થાય છે, એટલે ચોથા પાંચમા દિવસથી જે રીતના કંકુનો પરચો થાય છે, જે રીતના માતાજીના આગમન થાય છે, જે રીતના સેવા પૂજા કરી એ રીતના માતાજીના પરચા થાય છે.
આજે કઈ રીતે વાજતે ગાજતે માતાજીને લઈ જઈએ?
આ ચાર ભુજા સર્કલથી નીકળીને આવા H4 ગેટે લઈ જવાના છે. ધામધૂમથી માતાજીના શોભાયાત્રા કાઢી છે.
કેટલા સમયથી આ પ્રકારે તમે આયોજન કરો છો?
22 વર્ષથી.